વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરો તમિર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. હનુમાન ચરિત્ર કથાના સાકા સાકાપુર ગામે સાકાપુરા ગામે યોજાયેલ કથાના કથાના વક્તા પરમ પૂજ્ય પરમ સ્નેહી મિત્ર સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, પૂજ્ય સંતો ધર્મેન્દ્રભાઈ, તેજેન્દ્રભાઈ, એમના પિતાશ્રી વગેરે યજમાન પરિવાર, સમગ્ર ગામના ભાવિકો તથા આજુબાજુના ગામના ભાવિકો, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, મેં પહેલે દિવસે પણ કીધું હતું કે hariprakashswami એવા સંત અને વક્તા છે, દેશ વિદેશમાં કથા કરે છે, લાખોની મેદની. જ્યાં અમદાવાદના નિકોલના ભક્તો આવ્યા છે સ્વામીની કથા સાંભળવા. ત્યાં આયોજન કર્યું હતું, ત્યાં લાખોની સંખ્યામાં હનુમાન ચરિત્રની કથા બધા સાંભળવા આવતા, સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં. અને સ્વામી નાનકડા એવા ગામની અંદર, અમારા વડોદરાની બાજુમાં રાઘવપુરા ગામ છે, બહુ નાનકડું ગામ છે, નવો સત્સંગ છે, ત્યાં બસો માણસ અઢીસો માણસની વચ્ચે સ્વામી કથા કરી શકે. નકર વક્તા હોય ને એને સંખ્યા જોઈ, પણ અમારા સ્વામી સાંભળનારા જોઈ, બે હોય કે પાંચ હોય. જેમ ગૌશાળામાં ગાય પાંચ હોય તો નિરણ નાખવી પડે અને પચાસ હોય તોય નાખવી પડે. એ સિદ્ધાંતથી સ્વામી પચીસ જણા હોય કે પચાસ જણા, પાંચ જણા હોય કે લાખો માણસો હોય, જ્યારે સામે બેસીને ભગવાનની વાતો સાંભળવા તૈયાર હોય તો સ્વામી લાખો વચ્ચે જેવી કથા કરે એવી થોડા સંખ્યામાં પણ એ જ ભાવથી ભગવાનના ગુણગાન ગાય. એ એની મહાનતા છે. એવા વક્તા તમને મળ્યા છે. બાકી તો અહંકારથી, માનથી, દેહાભિમાનથી ભરેલા મળે. સાધુતા યુક્ત એવા સંત સરસ મજાના કથા વાર્તા તમને કરી રહ્યા છે. આજે ઘણી બધી સંખ્યામાં બધા ભક્તો આવ્યા છે. ખૂબ તમે ભાગ્યશાળી છો. હનુમાનજી મહારાજના ચરિત્ર, રામ ભગવાનના ચરિત્રની કથા તો બહુ કરી, પણ હનુમાન ચરિત્રની કથા કોઈ શરૂઆત કરી હોય આ જગતમાં તો અમારા hariprakashswami શરૂ કરી હનુમાન ચરિત્રની કથા.
અને હનુમાનજી મહારાજ છે એ રામચંદ્ર ભગવાનના ભક્ત છે, અને ભક્તની katha ભગવાનની જેમ કરવી એ કાંઈ નાની હુની વાત નથી. અને વાલા ભક્તજનો, આ આપણા ભારતીય સંસ્કૃતિના સમાજમાં એવા પણ ભક્તો છે. આમ તો અત્યારના યુગમાં હનુમાનજી મહારાજ જ ચાલે. હનુમાનજી મહારાજ જે કાર્ય કરી રહ્યા છે એ અદ્ભુત કાર્ય કરી રહ્યા છે. એમાંય સારંગપુરના દાદા, આખી દુનિયામાં જેનો ડંકો વાગે. આમ તો ભગવાન શિવજીના અગિયારમાં અંશ રુદ્ર, અગિયારમાં રુદ્ર એનો અવતાર છે. સાથે સાથે બાવન વીરો છે હનુમાનજીમાં. જ્યારે અયોધ્યા આપણે જ્યારે ગોપાળાનંદ સ્વામી સારંગપુરમાં હનુમાનજી મહારાજ પધરાવ્યા ત્યારે બાવન બાવન વીરો આવેલા, મને પધરાવો, અમને પ્રતિષ્ઠિત કરો, અમને પ્રતિષ્ઠિત કરો. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કીધું, અયોધ્યામાં જે રામ મંડીમાં હનુમાનજી છે અને જે સ્વામિનારાયણ ભગવાન વન વિચરણ કરતા હતા એ વખતે જે સેવામાં હનુમાનજી છે એ હનુમાનજી આવે. તો સ્વામિનારાયણ ભગવાન જ્યારે આલોકમાં હતા ત્યારે પાંચ સાત વાર વન વિચરણ વખતે સ્વામિનારાયણ ભગવાનની સેવામાં આવ્યા હતા. એ જ હનુમાનજી મહારાજ રામગઢીમાં જે હનુમાનજી મહારાજ છે એ સારંગપુરમાં હનુમાનજી મહારાજ છે, જેના બ્રહ્માંડમાં ડંકો વાગે છે. ખાલી ભારતમાં નહીં, ક્યાં ચૌદ લોકનું જે બ્રહ્માંડ છે એ સમગ્ર બ્રહ્માંડની બ્રહ્માંડની અંદર હનુમાનજી મહારાજ કાર્ય કરી શકે છે. અને એવા જે હનુમાનજી મહારાજ એમની છેલ્લા આઠ નવ વર્ષથી hariprakashswami અને સમગ્ર મંડળ સેવા કરી રહ્યો છે. જ્યાં વર્ષની અંદર સો સવા સો અન્નકોટો થાય, દર શનિવારે વિવિધ પ્રકારના હનુમાનજી મહારાજને શણગારો થાય. જે શણગાર કરીએ ત્યારે એ લાખોમાં થાય, છતાં પણ થાય છે. આવા હનુમાનજી મહારાજનું સેવા કાર્ય પૂજ્ય સ્વામી કરી રહ્યા છે. એમાંથી સમય કાઢીને એક આ અમારા બે નાનકડા યુવાનો ધર્મેન્દ્રભાઈ અને તેજેન્દ્રભાઈ, એમનો ભાવ અમે વ્યક્ત કર્યો તો સ્વામીએ સહજ આ પાડી કે અમારે તો ગુણ ગાવા જ છે ભગવાનના. તો આ ગામમાં આવીને સ્વામીએ કેવી ગરમી, ચાલીસ પિસ્તાલીસ એકતાલીસ ડિગ્રી તાપમાન, એમની વચ્ચે અહીંયા રહેવાનું, સાથે સાથે પધરામણી કરવાની, હરિભક્તોને ઘેરે રાજી કરવાના, અને એવી વચ્ચે દાખલો કરી પાછા આટલો દાખલો કર્યા પછી કથામાં બેસે તો સ્વામી ફ્રેશ જ હોય અને એનો કેફ તો અલૌકિક હોય. તમે બધાએ અનુભવો છો, બે દિવસથી આ ત્રીજો દિવસ છે. તો વાલા ભક્તજનો, પૂજ્ય hariprakashswami અને એનું સમગ્ર સંત મંડળ સંપૂર્ણ સાધુતાયુક્ત અને સંપૂર્ણ સમર્પિત સ્વામિનારાયણ સંપ્રદાયને, સમાજને અને સત્સંગને. સ્વામી સારંગપુરમાં પધાર્યા પછી વિકાસ તો કર્યો, પણ છેલ્લા ત્રણ વર્ષથી બસો બસો, ત્રણસો ત્રણસો, પાંચસો પાંચસોની સંખ્યામાં સમૂહ લગ્ન કરે અને એ જે લગ્ન થાય એમાં ત્રણ ત્રણ લાખ રૂપિયાના એક એક કન્યાને કન્યાદાન આપે છે. આવડું મોટું કાર્ય સ્વામી સામાજિક પણ કરી રહ્યા છે અને સત્સંગનું પણ કાર્ય કરી રહ્યા છે. સ્વામીની પ્રેરણાથી નવા નવા આયોજનો અમને પણ સંપ્રદાયના સંતોને સ્વામી પાસેથી શીખવાનું મળે એવા શક્તિશાળી સંત, એવા સાધુયુક્ત સંત, સમર્થ સંત આપણા ગામમાં katha કરી રહ્યા છે. ત્યારે આપણે સૌ હૃદયથી katha સાંભળીએ અને સ્વામી જે પ્રમાણે કથામાં પ્રેરણા કરે અને આપણા જીવનમાં ફેરફાર કરવાનો થાય એ ફેરફાર કરવો એવી ખાસ મારી તમને ભલામણ છે. વાલા ભક્તજનો, એક અમારે ગાંધીનગરથી જોશીભાઈ, આનંદભાઈ જોશીભાઈ સ્પેશિયલ સ્વામીના દર્શન કરવા એના બાળક લઈને આવ્યા છે. અહીંયા જો આનંદભાઈ હોય તો સ્વામીનું પૂજન કરવા અહીંયા પધારે. વાલા ભક્તજનો, વિશેષ કાંઈ ન કહેતા આપણે કથાનો દોર સ્વામીને આપીએ, સ્વામીની katha આપણે વિશેષ સાંભળીએ એવી હું સ્વામીને વિનંતી કરું છું.